માત્ર પચીસ વર્ષની ઉંમરે આમને ભગવાનનો દરજ્જો પ્રાપ્ત થયો. કદાચ ઇતિહાસની અંદર પહેલા કોઈ વ્યક્તિ હશે કે પચીસ વર્ષની ઉંમર આમને આટલું મોટું વિરાટ વ્યક્તિત્વ દેશે આપેલું હોય, એટલે સમુદાય એમને સમાજે નક્કી કર્યું કે આ આપણા ભગવાન છે, ધરતી આબા છે, ધરતીના પિતા, એક નામ આપ્યું. પચીસ વર્ષ એટલે ખૂબ જ નાની ઉંમર કહેવાય. માણસ જન્મે અને મૃત્યુ થાય ત્યારે કોઈ ચોક્કસ એરિયામાં રહેતો હોય ત્યારે એનું નામકરણ થાય, પરંતુ આ ઝારખંડના એક એવા એરિયામાં જન્મેલા હતા કે જેમને સમાજની અંદર આવતા દેશની અંદર પોતાનું નામ કરતા વર્ષો લાગી જાય એવા અંતરિયાળ વિસ્તારની અંદર બિરસા મુંડાજીનો જન્મ થયો હતો. હોય છે ક્યાંક કેટલાક ઇતિહાસકારો એવું કહે છે કે એમને ધીમું ઝેર આપીને એમને મારી નાખવામાં આવ્યા. ત્રણ જાન્યુઆરીએ ઓગણીસોની અંદર એમની ધરપકડ થઈ અને નવ જૂને ઓગણીસોની અંદર એમને આ તે હત્યા કરવામાં આવી. આ બિરસા મુંડાજી.